પલસાણા તાલુકાના ત્રણ ગામના લોકો ભરૂચ પાસે આવેલા પૂજ્ય હરિબાવા ગોસાઈ ધામ મઠ મહેગામ સુધી પદયાત્રાઓ જોવા નીકળ્યા હતા. માહ્યાવંશી સમાજના ઈષ્ટદેવ પૂજ્ય હરિબાવા ગોસાઈની સમાધિ સ્થાન ભરૂચ જિલ્લાના મઠ મહેગામ ખાતે ભરાતા મેળામાં મોટી સંખ્યામાં લોકો જાય છે. તેવા ઈષ્ટદેવની આરાધના કરવા પલસાણા તાલુકાના વડદલા, નાની ધામધોડ અને બગુમરા ગામેથી પાલખી લઈ 125 કિલોમીટરનું અંતર 3 દિવસમાં કાપી તીર્થસ્થાને પહોંચી પોતાની મનોકામના પરિપૂર્ણ કરે છે. આ યાત્રામાં નાની ધામધોડથી આઠમી પદયાત્રા 150 પદયાત્રીઓ વહેલી સવારે નીકળ્યા. તેમજ રામદેવ યુવક મંડળ બગુમરાથી 11મી પદયાત્રામાં 35 ભક્તો પોતાની આસ્થાને લઈ બુધવારે સવારે 11 કલાકે નીકળ્યા હતા.
મારું નામ પરમાર ફેનિલ કુમાર કાંતિલાલ, બગુમરા. અમે છેલ્લા 10 વર્ષથી બગુમરાથી મઠ મહેગામ અમારા ઈષ્ટદેવ જેઓને અમારી શ્રદ્ધા હોય છે સમગ્ર સમાજને, તો સૌ પ્રથમવાર બગુમરાથી મઠ મહેગામ સુધી પદયાત્રા પાલખી સાથે બગુમરાથી શરૂઆત થઈ હતી અને આ અમારી વર્ષ 2024માં 11મી પદયાત્રા છે. અને આ પદયાત્રામાં અમને અમારા સમાજના સમાજબંધુઓ તરફથી સંપૂર્ણ સહકાર મળે છે. લગભગ આ પદયાત્રામાં 30થી 35 યુવાનો આ પદયાત્રામાં સહયોગી થાય છે પદયાત્રામાં જવા માટે, અને ખૂબ શાંતિ રીતે સમાજનો સાથ સહકારથી આ પદયાત્રા શાંતિપૂર્ણ પૂર્ણ થાય છે. બોલો હરિબાબા.
દિવસની પદયાત્રા છે અને કઈ રીતે હોય છે?
3 નાઇટ અમે રાત્રિ રોકાણ કરીએ છીએ અને ચોથા દિવસે બાવાની ભૂમિ મઠ મહેગામ મુકામે અમે પદયાત્રીઓ પહોંચીએ છીએ.
શ્રી રામદેવ યુવક મંડળ બગુમરા દ્વારા આયોજિત અમારા ઈષ્ટદેવ પરમ પૂજ્ય હરિબાબા મહારાજની 11મી પાલખી યાત્રા માટે મને આયોજકોએ અધ્યક્ષસ્થાને બોલાવી મને જે માન આપ્યું છે એના માટે હું એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. હું આયોજકોના કાર્યથી ખૂબ જ પ્રભાવિત છું અને વર્ષો વર્ષ આ શુભ કાર્યમાં મારા થતું યોગદાન અવશ્ય આપતો રહીશ એવી હું ખાતરી આપું છું. હરિબાબા ગોસાઈ માત્ર માહ્યાવંશી સમાજ નહીં, પરંતુ સમગ્ર સમાજના માટે ખૂબ જ ગૌરવ અને પૂજનીય સ્થાન ધરાવે છે. જય હરિબાબા.
તેઓને શુભેચ્છા આપવા મોટી સંખ્યામાં સમાજના અગ્રણી અશોકભાઈ રાઠોડ, માહ્યાવંશી સમાજના પ્રગતિ મંડળના પ્રમુખ સંજયભાઈ શલોકી, બંગુબરા ગામના મહિલા સરપંચ સહિતના અનેક આગેવાનો હાજર રહ્યા હતા અને પાલખીને ઉચકી યાત્રાનો પ્રારંભ કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. Suresh Rathod, Hind TV news, Palsana.